આજનું બાઇબલ વચન ગીત સ્તોત્ર સંહિતા અઠ્યોતેર માંથી કડી ત્રેવીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો તથા એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે તણા ભંડાર

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તોએ એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોએ એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં હંમેશા તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોય એણે આબને હુકમ કર્યો ધરા એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણા અને હંમેશા યુગોયુગ આમીન પાંચ મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તો એણે આપની હુકમ કર્યો ધrar એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર તોય એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર તોયે એણે આપને હુકમ કર્યો ધરાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગતણા ભંડાર એણે નાખ્યા ખોલી રે સ્વર્ગ તણા ભંડાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન